નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
જિલ્લામાં શિક્ષકો બાદ હવે આરોગ્યના કર્મચારીઓ વિદેશમાં. જિલ્લાના બે પ્રાથમિક આરોગ્ય કેન્દ્રની ઓફિસર ચાલુ પગારે વિદેશ હોવાનો ઘટસ્ફોટ. કાંકરેજનું કાકર પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના હાર્દિક ડી સાવજ અને નવાવાસ પ્રાથમિક આરોગ્ય પ્રકાશ દેસાઈ વિદેશમાં હોવાનું સામે આવ્યું. આજરોજ લિબર્ટી સ્કૂલ બાબર ખાતે ભાઈ બહેનના પવિત્ર તહેવાર રક્ષાબંધનના પર્વની ભવ્ય ઉજવણી કરવામાં આવી. બહેન માટે પોતાનો ભાઈ એ સર્વસ્વ હોય છે, એ જ ભાવનાથી લિબર્ટી સ્કૂલના દરેક વિદ્યાર્થીનીઓ દ્વારા દરેક વિદ્યાર્થીને ભાઈ સ્વરૂપ માની પવિત્ર પર્વની ઉજવણી કરી. ભાભર હાઈવે પર આગામી 22 ઓગસ્ટે વહીવટી તંત્ર દ્વારા દબાણ હટાવવા સૂચના અપાઈ હોવાથી લારી ગલ્લાઓ હટી જશે તો રોજગારી છીનવાઈ જવાના ડરથી ફફડાટ ફેલાયો છે. ભાભર હાઈવે પર કુલ 300થી વધુ લારી ગલ્લા અને કાચા પાકા દબાણો આવેલા છે. જાણવા મળતી વિગત મુજબ ભાભર હાઈવે પરના ગાય સર્કલથી લઈ ન્યૂ એપીએમસી માર્કેટયાર્ડ સુધી રોડની બંને બાજુએ દબાણ ખુલ્લું કરવાનું હોય, દબાણ દૂર કરવા માટે આસિસ્ટન્ટ કલેક્ટર અને સબ ડિવિઝન મેજિસ્ટ્રેટે સુઈગામ પ્રાંત કચેરીના હુકમ મુજબ સૂચનાઓ આપવામાં આવી છે. ડીસા તાલુકાના આસેડા ગામે ગૌચરની જમીનમાં થયેલા દબાણો દૂર કરવા મુખ્યમંત્રી સમક્ષ લેખિતમાં રજૂઆત કરાઈ. આસેડા ગામના ઉપસરપંચ દ્વારા પણ ગૌચરની જમીનમાં ગેરકાયદેસર દબાણ કરાયા હોવાના અરજદારોએ મામલતદાર સમક્ષ કરાઈ રજૂઆત. દક્ષિણ આફ્રિકાએ બીજી ટેસ્ટમાં વેસ્ટ ઇન્ડિઝને 40 રને હરાવી દીધું. આ સાથે જ તેણે બે ટેસ્ટ મેચની સિરીઝ પણ 1-0થી જીતી લીધી છે. બંને ટીમ વચ્ચે ટેસ્ટ સિરીઝ પ્રથમ મેચ ડ્રો રહી હતી. વેસ્ટ ઇન્ડિઝ સામે દક્ષિણ આફ્રિકાની આ સતત 10મી ટેસ્ટ સિરીઝ જીતી છે, જેમાં તેમના સ્પિનર કેશવ મહારાજે રેકોર્ડ બ્રેક પ્રદર્શને મહત્વની ભૂમિકા ભજવી. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે વિશ્વ પ્રવાસન સ્થળ તરીકે ખ્યાતિ પ્રાપ્ત સ્ટેચ્યુ ઓફ યુનિટી એકતાનગર સાથે વડોદરાને જોડતા રસ્તાને હાઈસ્પીડ કોરિડોર તરીકે વિકસાવવાના કામો માટે રૂપિયા 381.16 કરોડની મંજૂરી આપી છે. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની પ્રેરણા અને માર્ગદર્શનમાં લોહ પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા સ્ટેચ્યુ ઓફ યુનિટી સરદાર સરોવર નર્મદા બંધ એકતાનગરમાં નિર્માણ પામી છે. ઝારખંડના પૂર્વ સીએમ અને જેએમએમ નેતા ચંપાઈ સોરેને આજે ભાજપમાં જોડાઈ શકે છે. તેઓ પોતાના કેટલાક ધારાસભ્યો સાથે દિલ્હી પહોંચી ગયા છે. બીજેપી નેતાઓને મળ્યા બાદ તેઓ બપોર 3 વાગે બીજેપી હેડક્વાર્ટરમાં પાર્ટીમાં સામેલ થઈ શકે છે. સૂત્રોના જણાવ્યા અનુસાર ચંપાઈ એર ઇન્ડિયાની ફ્લાઇટ દ્વારા દિલ્હી જવા રવાના થયા છે. ચંપાઈ સતત શિવરાજસિંહ ચૌહાણના સંપર્કમાં છે. કલકત્તાની હોસ્પિટલમાં ફરજ બજાવતી મહિલા તાલીમાર્થી ડોક્ટર પર બળાત્કાર અને હત્યા મામલે સીબીઆઈ દ્વારા મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. સીબીઆઈ દ્વારા આરોપી સંજય રોયનો સાયકોલોજીક ટેસ્ટ કરાવવાનો નિર્ણય કરવામાં આવ્યો છે, જેને લઈ સીબીઆઈની ટીમ વહેલી સવારે કલકત્તા પહોંચી હતી.
હરિયાણામાં વિધાનસભા ચૂંટણી પહેલા ભારે રાજકીય ઉથલપથલ જોવા મળી રહી છે. લગભગ 4.5 વર્ષથી ભાજપના ગઠબંધન ભાગીદાર તરીકે સત્તામાં રહેલી કિંગ મેકર જનનાયક જનતા પાર્ટીના ચાર ધારાસભ્યએ પાર્ટી છોડી દીધી છે, જ્યારે ત્રણ ધારાસભ્યએ પાર્ટીથી દૂર લીધી છે. તેથી જેજેપીના કુલ 10 ધારાસભ્યમાંથી ફક્ત ત્રણ જ વ્યવહારિક રીતે પાર્ટી સાથે બાકી છે. સીબીઆઈ કલકત્તાની આરજીકાર હોસ્પિટલમાં તાલીમાર્થી ડોક્ટર પર બળાત્કાર અને હત્યા કેસની તપાસ કરી રહી છે. શનિવારે સીબીઆઈએ આ મામલે હોસ્પિટલના પૂર્વ પ્રિન્સિપાલની લગભગ 13 કલાક સુધી પૂછપરછ કરી હતી. મોડી રાત્રે ટોળા દ્વારા હોસ્પિટલ પરના હુમલાને ધ્યાનમાં રાખી પોલીસે કાયદો અને વ્યવસ્થા જાળવવા માટે હોસ્પિટલની આસપાસ બીએનએસની કલમ 163 લગાવી દીધી છે.